જય ભીમ, જય ભારત. ટેકનિકલ સ્કિલઅપમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, દરેક શાળાની અંદર લેટર પેડ હોય છે, બરાબર? આપણું લેટર પેડ જ્યારે બીજી શાળામાં જાય છે ત્યારે આપણી શાળાની એક છાપ ઊભી થાય છે. અને જો તમારું લેટર પેડ જબરજસ્ત હોય, જસ્ટ ડાયનેમિક લેટર પેડ હોય, તો તમારી શાળાની છાપ પણ ખૂબ સારી ઊભી થાય છે.
बात तो सही है।
વાત તો સહી છે. તો આ લેટર પેડ કેવી રીતે બનાવવું એનો જબરજસ્ત વિડીયો આજે હું લઈને આવ્યો છું. અને શાળામાં આ લેટર પેડ તમે જ્યારે બીજી શાળામાં મોકલશો, તમારી શાળાની એક સમર એક જબરજસ્ત છાપ ઊભી થશે અને બીજા પણ તમને પૂછશે કે આ લેટર પેડ કેવી રીતે બનાવ્યું. તો ચાલો મિત્રો, શરૂ કરીએ. તો મિત્રો, અહીંયા હું તમને એક લેટર પેડ બતાવી રહ્યો છું. જુઓ, આ મારી શાળાનું લેટર પેડ છે, બરાબર? તમે જોઈ શકો છો કે કેટલું જબરજસ્ત લાગે છે. જ્યારે તમે પેજ ચેન્જ કરશો, અહીંયા પેજ છે, બરાબર? હું અહીંયા પેજને થોડું ઝૂમ કરું. આ પેજ સેકન્ડ પેજ છે. આ સેકન્ડ પેજને હું થર્ડ પેજ લઈ જઈશ, બરાબર? અહીંયા કંઈક લખીને પછી નેક્સ્ટ જઈશ તો નવું પેજ જે આવશે એ પણ લેટર પેડમાં જે છે એ પ્રમાણે જ આવશે અને તમે એને સરસ મજાની રીતે પ્રિન્ટ પણ કરી શકો છો. તો આવું ડાયનેમિક લેટર પેડ આપણે આજે બનાવતા શીખવાના છે. અહીંયા એની પીડીએફ પણ છે, તમે જોઈ શકો છો કેટલું જબરજસ્ત લાગે છે, પણ એકદમ જબરજસ્ત લાગે છે. તો ચાલો આજે હું તમને શીખવાડું કે એક સરસ મજાનું આવું લેટર પેડ કેવી રીતે બનાવીએ. તો એક નવી ફાઇલ હું લઈ લઉં છું અહીંયાથી, બરાબર? ન્યૂ ફાઇલ, બ્લેન્ક પેજ લઈ લે છે અહીંયા. અને આ જે પેજ છે એનું જે માર્જિન છે એ માર્જિન તમારે અહીંયાથી લેઆઉટમાંથી માર્જિન તમારે નેરો લઈ લેવાનું છે, એટલે બધી બાજુથી જગ્યા સરસ મજાની થઈ જાય. તો સૌથી પહેલાં આપણે જે હેડર છે, ઉપરનું જે હેડર છે, હેડરમાં જવાનું છે. તો હેડરમાં કેવી રીતે જશો? તમારે ફક્ત ઉપર ડબલ ક્લિક કરવાની છે અહીંયા અને તમે હેડરમાં આવી જશો. અહીંયાથી તમારો જે હેડર છે એને અહીંયાથી તમારે નીચે ખેંચવાનો છે આ રીતે, એટલે થોડી વધારે જગ્યા અંદર તમને જોવા મળશે. જેટલી તમે રાખવા માંગો છો એટલી તમે રાખી શકો છો. હવે અહીંયા આપણે ઉપર પહેલાં એક આપણો લોગો લઈશું, ઉપર પહેલાં ડિઝાઇન બનાવીશું, લોગો લઈશું, આપણે શાળાનું નામ લખીશું. તો આની અંદર જે છે એ પ્રમાણે આપણે કરીશું, બરાબર? ડિઝાઇન કેવી રીતે બનાવવાનું છે તમને બતાવી દઉં. અહીંયા ઇન્સર્ટમાં જવાનું છે, અહીંયા શેપમાં જવાનું છે. શેપમાંથી તમારે અહીંયાથી ચોરસ લઈ લેવાનું છે અથવા તમે જે ડિઝાઇન બનાવવા માંગતો હોય એ પ્રમાણે તમે લઈ શકો છો. અહીંયાથી હું ચોરસ લઉં છું અને લંબચોરસ અહીંયા બનાવી દઉં છું, બરાબર? એને થોડું નાનું રાખીશું. પહેલાં આપણે ડિઝાઇન બનાવી દઈશું અને પછી આપણે એને એડજસ્ટ કરી લઈશું. ચલો, આટલું કર્યા પછી આપણે અહીંયા શેપ ફોર્મેટ આપ્યું છે એમાં જવાનું છે અને અહીંયા તમે જોઈ શકો છો અહીંયા એડિટ શેપ નામનું ઓપ્શન છે. અહીંયા એડિટ પોઈન્ટ આપેલા છે, બરાબર? આ જે પોઈન્ટ તમે જોઈ રહ્યા છો એ પોઈન્ટ એને નવા મળ્યા છે. અહીંયાથી તમે એને ખેંચીને આમ ઉપર લઈ જઈ શકો છો આ રીતે, બરાબર? અને અહીંયાથી જે આ પોઈન્ટ છે એ પોઈન્ટને આપણે ખેંચવાનો છે આ રીતે, થોડો કર્વ કરવાનો છે, કાં તો ઉપર લઈ જઈશું ને આ રીતે કર્વ કરીશું થોડો, એ જે લેટર પેડ પેલામાં બતાવ્યું છે એ પ્રમાણે. હવે આ રીતે કર્વ કરી દઈશું. ચલો, આ કર્વ થઈ ગયું છે. હવે આને અહીંયાથી આપણે નીચે ક્લિક કરી દઈશું એટલે આ આવી જશે. હવે આને તમારે મોટું કરી લેવાનું છે થોડું, અને આની એક બીજી એક કોપી બનાવી દે છે. કંટ્રોલ દબાવી અને નીચે ખેંચી લેશો એટલે બીજી એક કોપી તૈયાર થઈ જશે, બરાબર છે. હવે આ જે છે એને તમે સરસ મજાનો કલર આપી શકો છો. નીચે જે છે એનો આપણે કલર બદલીએ, બરાબર. અહીંયાથી નીચેથી લઈ લઈએ કલર, થોડો આછો લઈશું એના એનાથી આ જે કલર છે એનાથી થોડો આછો લઈ લઈએ, બરાબર. ચાલો હવે આને આપણે સેન્ડ ટુ બેક કરી દઈશું અહીંયાથી, એટલે એની પાછળ જતું રહેશે અને અહીંયાથી આને ઉપર આમ એડજસ્ટ કરી લઈશું આ રીતે. ચાલો હવે આને અને ઉપર જે શેપ છે બંનેને આપણે કંટ્રોલ દબાવી અને સિલેક્ટ કરી લઈશું, રાઈટ ક્લિક કરીશું અને અહીંયાથી ગ્રુપ કરી લઈશું, બરાબર. હવે આ ગ્રુપ થઈ ગયું છે એટલે બંને સાથે એ મૂવ થશે જ્યાં આપણે કરવું હશે ત્યાં. હવે અહીંયા ઉપર તમે જોઈ શકો છો અહીંયા શેપની અંદર અહીંયા શેપ આઉટલાઇન આપેલું છે. શેપ આઉટલાઇનમાં જવાનું છે અને અહીંયા નો આઉટલાઇન કરી દેવાનું છે. હવે આને તમારે ખેંચી અને એડજસ્ટ કરી લેવાનું છે, થોડું વધારે અંદર લઈ લઈશું આ રીતે, બરાબર. અને ઉપર પણ એ રીતે ખેંચીને લઈ લઈશું. અહીંયા તમારે જે પ્રમાણે એડજસ્ટ કરો તમારે કરી શકો છો. હવે આ જે આપણે અહીંયા બનાવ્યું છે એ જ પ્રમાણે સેમ આપણે નીચે ફૂટરમાં પણ બનાવવાનું છે, બરાબર છે. અને તમારે કોપી કરી લેવાનું છે કંટ્રોલ સી કરીને, બરાબર, અને કંટ્રોલ વી કરીને પેસ્ટ કરી દઈશું અહીંયા ફૂટરમાં આવીને નીચે, બરાબર. અહીંયા કંટ્રોલ વી. હવે આ જે છે એને આપણે પહેલાં ફ્લિપ કરીશું. ઉપર અહીંયા શેપ ફોર્મેટમાં જવાનું છે. અહીંયા તમે જોઈ શકો છો રોટેટનું ઓપ્શન આપેલું છે. અહીંયા એને આપણે ફ્લિપ કરીશું, બરાબર. આ રીતે ઊંધું કરી દઈશું અને ફરી આપણે એને આ રીતે ફેરવી દઈશું, બરાબર. ફ્લિપ હોરિઝોન્ટલ ઉપર તમે જોઈ શકો છો અને નીચે પણ જોઈ શકો છો આ રીતે. એને તમારે એડજસ્ટ કરી લેવાનું છે આ રીતે નીચેથી. આ જે ફૂટરની જગ્યા છે એને આપણે થોડી વધારો ઘટાડો કરી લઈશું અહીંથી, અહીંયાથી નીચે ખેંચી લઈશું આ રીતે. ઓકે, ચાલો નીચેની અને ઉપરની જે ફોર્મેટની એ કામગીરી છે આપણે અહીંયા પૂરી પૂરી થઈ જાય છે. હવે આપણે શાળાનું જે નામ લખવાનું છે આપણે લખવાનું છે અહીંયા. એના માટે તમારે ઇન્સર્ટમાં જવાનું છે અને ઇન્સર્ટમાં અહીંયાથી વર્ડ આર્ટમાં અહીંયાથી નામ લઈ લેવાનું છે, બરાબર. હવે આ જે નામ છે ત્યાં તમે તમારી શાળાનું નામ એ લઈ શકો છો, બરાબર. તમારે જેવું નામ કરો એવું, બરાબર. તમે જે પ્રમાણે ઈચ્છતા હોય એ પ્રમાણેનું નામ તમે અહીંયાથી બનાવી શકો છો. ચલો અહીં જે લેટર પેડ છે એમાંથી હું નામને કોપી કરી લઉં છું એટલે આપણે વધારે સમય ના જાય એની અંદર. આને પણ કોપી કરી લઈએ અને નીચે જે લખ્યું છે એને પણ કોપી કરી લઈશું. હું ફક્ત નામ કોપી કરું છું કંટ્રોલ સી કરીને એટલે આપણે વધારે લખવાની જરૂર ના પડે. ચલો, હવે આ જે શેપ છે થોડો આપણે આમ કરી લઈશું. હવે આ ફોર્મેટ કેવી રીતે કર્યું છે હું પણ તમને બતાવી દઉં. જો અહીંયાથી સિલેક્ટ કરી લેવાનું છે, અહીંયાથી તમારે તમારે જે કલર રાખવો હોય તમે રાખી શકો છો, તમારે જેવી ઈચ્છા થાય તમારો કલર. દાખલા તરીકે અહીંયા લાલ કલર મેં રાખેલો છે, એને તમે અહીંયાથી નીચે જોઈ શકો છો બધા ફોર્મેટના ઘણા બધા ઓપ્શન્સ આપેલા છે. અહીંયાથી તમે એને શેપ ચેન્જ કરી શકો છો, બરાબર, એને શેડો આપી શકો છો. અહીંયાથી એનું રિફ્લેક્શન છે, નીચે તમે વધારો ઘટાડો કરી શકો છો. તમને જેવું ફાવે એવું તમે અહીંયાથી ફોર્મેટિંગ કરી શકો છો. અહીંયા ગ્લો કરી શકો છો, જો મેં એનું જરા ગ્લો પણ કરેલું છે, બરાબર. આ રીતે ગ્લો તમે તમારે આ રીતે કરી શકો છો, બરાબર છે. તમારે એડજસ્ટ કરવાનું છે તમને તમારી શાળા પ્રમાણે, તમે જેવું ઈચ્છતા હોય એ પ્રમાણે અહીંયાથી કરી શકો છો. ફોર્મેટ ચેન્જ, અહીંયાથી બધું જ ફોર્મેટિંગ થઈ જશે. ચાલો, અહીંયા જે અહીંયા જે આ શાળાનું નામ અહીંયા એડજસ્ટ કરી લઈશું આ રીતે આપણે. પછી નીચે આપણે થોડું નામ લઈશું. નીચે પણ જે ડોક્યુમેન્ટમાં છે એને આપણે કોપી કરી લઈએ, એટલે આપણે વધારે સમય ના થાય. અહીંયા કંટ્રોલ સી કરીને કોપી કરી લઈશું અહીંયાથી, અને અહીંયા આપણે એને પેસ્ટ કરી દઈશું. ઇન્સર્ટ કરીશું અહીંયાથી આમાં કંટ્રોલ વી, બરાબર છે. ચાલો, આને અહીંયા લઈ લઈએ. મેં તમને ફોર્મેટિંગ કેવી રીતે કરવાનું છે બધું બતાવ્યું છે કેવી રીતે છે. નીચે અહીંયા તમે લખી શકો છો, તમારે જે પ્રમાણે લખવો એ પ્રમાણે. હવે નીચે જે લખાણ લખ્યું છે એને પણ હું કોપી કરેલો છું અહીંયાથી ડાયરેક્ટ. તમે અહીંયા મોબાઈલ નંબર, સ્થાપના તારીખ, ડાયસ કોડ, તમારે જે ઉમેરવું હોય તે તમે અહીંયા ઉમેરી શકો છો. અહીંયા હું ડાયરેક્ટ ઉમેરી દઉં છું આ રીતે. અને એનું ફોર્મેટિંગ સાદું જ છે, એકદમ કલર કરવાનો છે અને લખવાનું છે, બરાબર. ફોન્ટ પણ તમે તમારે જે ઈચ્છો એ પ્રમાણે એના ફોન્ટ તમે રાખી શકો છો. હવે શાળાનો લોગો અહીંયા ઉમેરવાનો છે. હવે લોગો કેવી રીતે બનાવવો, તમે બધા કોમેન્ટ કરશો કે ભાઈ શાળાનો લોગો કેવી રીતે બનાવવો અમને શીખવાડો, તો હું એનો અલગથી એક વિડીયો બનાવી દઈશ. જો તમારે બધાની કોમેન્ટ્સ આવશે તો, બરાબર, કોમેન્ટ્સ આવશે તો એનો પણ વિડીયો બનાવીને મૂકીશ કે શાળાનો લોગો કેવી રીતે બને છે. એકદમ ઇઝી પ્રોસેસ છે, મોબાઈલમાં તમે બનાવી શકો છો. ચલો, અહીંથી ઇન્સર્ટ કરીશું. ઇન્સર્ટમાં જઈશું પિક્ચરનો. પિક્ચરની અંદર this device select કરી અને અહીંયાથી આપણે શાળાનો લોગો સિલેક્ટ કરી લઈશું અને એને અહીંયાથી એડજસ્ટ કરી લઈશું.
બરાબર? અહીંયા તમે જોઈ શકો છો, આ જે રાઇટ ક્લિક આપેલું આપી અહીંયા લેઆઉટનું ઓપ્શન આપેલું છે, એમાં તમારે અહીંયા જવાનું છે બિહાઇન્ડ ટેક્સ્ટ, બરાબર? એટલે તમને ડિસ્ટર્બ નહીં કરે, તમે ગમે ત્યાં એને મૂકી શકશો, જરા પણ ડિસ્ટર્બ નહીં કરે બીજી કોઈ બાબત નહીં. ચલો, ઓકે, તો ઉપરનો આખો ભાગ તૈયાર થઈ ગયો છે. હવે નીચે અહીંયા એક આપણે બોર્ડર બનાવવાની છે નીચેની સાઈડમાં. તો જવાનું છે અહીંયા, અહીંયા તમે બોર્ડર એન્ડ શેડિંગ પર જશો, અહીંયાથી બોક્સ સિલેક્ટ કરવાનું છે. અહીંયાથી નીચેથી તમારે એની જે શેપ છે તમારે સિલેક્ટ કરવાનું છે. અહીંયા આ બધા જ જે શેપ આપેલા છે, સાઈડ આપેલી છે, સાઈડ આપણે બધી જ કાઢી નાખવાની છે, સિલેક્ટ કરી અને ઓકે કરી દેવાનું છે. એટલે નીચેની લાઈન ફક્ત રહેશે, એ અહીંયા આવી જશે. તો ઉપરનો ભાગ આપણો કમ્પ્લીટ તૈયાર થઈ ગયો છે. હવે નીચે પણ તૈયાર થઈ ગયો છે. નીચે તમે તો અહીંયાથી પેજ નંબર તમે સિલેક્ટ કરી શકો છો. અહીંયાથી તમે જોઈ શકો છો ઘણા બધા ફોર્મેટ આપેલા છે, બરાબર? અહીંયાથી પોઝિશન સિલેક્ટ કરી શકો છો, એની ડેટ એન્ડ ટાઈમ લઈ શકો છો, ડોક્યુમેન્ટનું ઇન્ફોર્મ લઈ શકો છો. ક્વિક પાર્ટ્સની અંદર ઘણું બધું છે, ઓટો ટેક્સ્ટ છે, બરાબર, ડોક્યુમેન્ટ પ્રોપર્ટી છે, આમાંથી કંઈ પણ તમે લઈ જઈ શકો છો. ત્યાં પિક્ચર પણ મૂકી શકો છો, જેવી રીતે આપણે ઉપર અહીંયા પિક્ચર મૂક્યું છે એ પ્રમાણે. ચાલો, તો અહીંયા આપણું જે લેટર પેડ છે એ તૈયાર થઈ ગયું છે. હવે આને આપણે સેવ કરી અને પ્રિવ્યૂ લઈ લઈશું. પ્રિવ્યૂ જોઈ જઈશું અહીંયા આપણે, તો તમે જોઈ શકો છો જે લેટર પેડ છે એ જ્યારે પ્રિન્ટ થશે ત્યારે આ રીતે આવશે. તમે આનું પીડીએફ પણ બનાવી શકો છો. હવે આ પેજ જે છે એને તમે નીચે લઈ જશો આ રીતે, તો નવું પેજ જ્યારે આવશે ત્યારે નવું પેજ એ જ રીતે આવશે જે ઉપરનું પેજ છે. તો મિત્રો, આ રીતે તમે તમારી શાળાનો એક જબરજસ્ત લોગો સાથેનું જે લેટર પેડ છે બનાવી શકો છો. તો મિત્રો, આ વિડીયો તમને પસંદ આવશે અને તમને ગમશે એ આશા સાથે ફરી મળીશું. ત્યાં સુધી રજા આપશો. Stay tune technicalskillup.